આ અમે કથામાં આવ્યા છીએ કબીરવડ અને આ અમારા ઉતારાનો ફોટો બધો વિડીયો લીધો. અને હવે અમારા બે બહેનો છે અને અમે બે ભાઈ છીએ. કાંઈ વર્ષોથી કથામાં અમે આવી છીએ. તારી 35 કથા ભેગી સાંભળી છે અને ચિત્રકૂટ, રાજાપુર આવા દૂર પણ અમે ગયેલા છીએ. અને આ બેન હવે દૂર આવે એવા નથી, થોડુંક શરીર ઓલું થઈ ગયું ને કે બહુ મજા આવે. હજી 10 વાર અમારે હાલે એવું હતું ભક્તિ કથામાં. હવે શું થાય હવે? તમારે કેવું ફાવે છે ભાઈ?
અમને સારું ફાવે ભાઈ. મોરારી બાપુની કથામાં બહુ જ મોજ મોજ આવે છે અને સગવડ સારી, ગાડીઓ લેવા મેળવા આવે, નાસ્તા પાણી બધું ખૂબ. જય સિયારામ.
જય. તમને?
અમને સારું ફાવે હો, બધી સગવડ, ફૂલ સગવડ છે. ગાડી લેવા આવે, મેલવા આવે, ઉતારામાં સારી સગવડ બધી.
નાવા ધોવાનું આમ કઈ ગરમ પાણીનું કંઈ આપ્યું છે?
નાવા ધોવાનું બધું રેડી, ફૂલ સગવડ. હા, હીટર આપ્યું છે ને.
દરેક રૂમમાં?
બધા રૂમમાં.
સરસ કહેવાય લો, નવે નવા.
આવા નવે નવા પેક.
હા, અને કેટલા જણા વચ્ચે રૂમ છે?
5 જણા વચ્ચે.
હા, અને આ નાવાનું બાથરૂમ 5 જણા વચ્ચે. નાવાનું, સંડાસ બંડાસ બધું. હા.
બધું બધું.
હા હા. અને અમારા આ ભાઈને મૌન છે એટલે એ નહીં બોલે, દર રવિવારે મૌન છે. પણ સરસ ભગત છે, સુંદરકાંડના પાઠ કરે છે અને ભક્તિ બહુ વિશેષ કરે છે. હા, હવે હું તમને બહાર દેખાડું. જય સિયારામ, જય સિયારામ બધાને, જય જય સિયારામ.
જય જય સિયારામ, જય સિયારામ.
જો આ હોલે સરસ છે, નાવાની સગવડ, કેન્ટી બેન્ટી બધી સગવડ સારી આપી. અહીંયા 5 5 જણા રહે છે, 4 જણા રહે છે. બહુ સારું. ચાર્જિંગ બાર્જિંગના બધા બોર્ડ સારા લગાડે. અને અહીંયા અમારા ભાઈઓ છે બધા ભક્તો. અને આ અમારા ગ્રુપમાં આવે છે આ ચંદુભા છે લટોડાના, પછી આ બીજા ભાઈ છે. શું નામ તમારું ભાઈ?
સૌદાસભાઈ. સૌદાસભાઈ.
હા, તમને આ કેવું ફાવે છે? હે, સગવડ સારી છે ને? નાવા બાવાનું બધું? હા, ગરમ પાણી, ટાટા પાણી ના હોય ગરમ? શું આપ્યો કે હે કથાવાળાએ?
હીટર, હીટર.
હીટર આપ્યું છે.
કેવું નવે નવું?
નવે નવું.
સરસ કહેવાય. તમે કયા ગામના?
અમે ખેરવાના છે.
હા, શું નામ?
જીતુભાઈ પૂજારા.
હા, સરસ. અને દારજીભાઈ રે આવો, દારજીભાઈ છે ને ભેગા?
હા.
હા, જો અમારે આ જીતુભાઈ અને હું અને આ બધા અમે બધા મોજ કરી છે, બહુ મજા આવે છે કથા સાંભળવાની. અને 8 દાડા રહી છે, એક દાડા આગળ અમે છોડી દઈએ. બહુ મજા આવે છે. જીતુભાઈ છે, બધા અમારે એક બે ભાઈ નથી આવ્યા, મનસુખભાઈ, ધીરુભાઈ એ નથી આવ્યા, બહુ મજા આવે કથામાં, બહુ સરસ છે. અને અમે 35-40 કથાઓ સાંભળી છે અને બહુ મજા આવે છે. અને સગવડ ગાડીમાં આવ્યા સુરનગરથી, ખેરવાથી, અને ઓછા પૈસાનું ભાડું, અને ચંદુભાઈ અમારે ટિકિટો લઈ દીધી. અને પછી બોટમાં પણ ચંદુભાઈ લઈ ગયા. અને અહીંયા 100 બે જણાના 166 રૂપિયા ભાડું, એક જણને 83 રૂપિયા. બહુ સગવડ સારી હતી બોટમાં, નાવા બાવાની સગવડ હતી, પણ અંદર મગર હતો એટલે કાંઈ નાવાનું નથી, પણ ચાયણામાં લઈ લીધું હોય. એક ભાઈ નાહ્યા હતા તો એક લોટે લોટે કાંઠે બે નહીં લીધું. બહુ મજા મોજ આવે, બહુ સરસ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ.